સુરેન્દ્રનગરમાંથી ઝડપાયું છે ગેરકાયદે બાયોડીઝલનું વેચાણ. અમદાવાદથી બાયોડીઝલ લાવી સુરેન્દ્રનગરમાં વેચાણ કરતા બે ઝડપાયા. એલસીબી પોલીસે પંદરસો લીટર બાયોડીઝલ સાથે તેત્રીસ પોઈન્ટ બાવીસ લાખનો મુદ્દામાલ કર્યો જપ્ત. રતનપર બાયપાસ રોડ પર આવેલ હોટેલ સામેના મેદાનમાં પાડી હતી પોલીસે રેડ. આરોપી ઈશ્વર ચૌહાણ અને પ્રવીણ સોળમિયા સામે જોરાવરનગર પોલીસ મથકે નોંધાઈ ફરિયાદ. આરોપી ઈશ્વર ચૌહાણ અગાઉ પણ ગેરકાયદેસર રીતે ડીઝલ વેચાણમાં ઝડપાયો હતો. તો સુરેન્દ્રનગરમાંથી ઝડપાયું છે ગેરકાયદે બાયોડીઝલનું વેચાણ. અમદાવાદથી બાયોડીઝલ લાવીને સુરેન્દ્રનગરમાં વેચાણ કરતા બે ઈસમો ઝડપાયા છે. લોકલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસે એક હજાર પાંચસો લીટર બાયોડીઝલ સાથે તેત્રીસ લાખ બાવીસ હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. રતનપર બાયપાસ રોડ પર આવેલા હોટેલ સામેના મેદાનમાં પોલીસે રેડ પાડી હતી. આરોપી ઈશ્વર ચૌહાણ અને પ્રવીણ સોળમિયા સામે જોરાવરનગર પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ. આરોપી ઈશ્વર ચૌહાણ અગાઉ પણ ગેરકાયદે રીતે ડીઝલ વેચાણમાં ઝડપાઈ ગયો હતો.